સુરત શહેરમાં જીવનના સંઘર્ષોથી હતાશ થઈ આત્મહત્યાનો વિચાર કરતા લોકો માટે સુરત પોલીસની આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન એક આશાનું કિરણ બનીને ઉભરી આવી છે. આ સેવાએ ટૂંકગાળામાં અનેક લોકોના જીવ બચાવી સમાજમાં સકારાત્મક પરિવર્તન આણ્યું છે. છેલ્લા 21 દિવસમાં, એટલે કે 21 જૂનથી 14 જુલાઈ સુધીના સમયગાળામાં સુરત પોલીસને આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન પર કુલ 308 કોલ પ્રાપ્ત થયા હતા. આમાંથી 301 વ્યક્તિઓને નિષ્ણાંત પ્રોફેશનલ કાઉન્સેલિંગ પૂરું પાડવામાં આવ્યું છે, જ્યારે 97 લોકોને રૂબરૂ બોલાવીને સમજાવવામાં આવ્યા છે, જે દર્શાવે છે કે પોલીસ કેટલી ગંભીરતાથી આ મુદ્દાને લઈ રહી છે. સૌથી નોંધનીય બાબત એ છે કે 54થી વધુ લોકો કે જેઓ આત્મહત્યા કરવાના પ્રયાસ સુધી પહોંચી ગયા હતા, તેમને પોલીસે અંતિમ ઘડીએ બચાવી લીધા હતા. આંકડો સુરત પોલીસના આ પ્રયાસની સફળતા અને તેના જીવન રક્ષક પાસાને ઉજાગર કરે છે. જુદા જુદા કારણો અને સમસ્યાઓથી હતાશ થયેલા લોકોના મનમાં આપઘાત કરવાનો નિર્ણય બદલાવવામાં સુરત પોલીસ એક ઉત્તમ માધ્યમ પુરવાર થઈ છે. આ હેલ્પલાઇન ફક્ત કોલ લઈને અટકતી નથી, પરંતુ જરૂરિયાતમંદોને યોગ્ય માર્ગદર્શન અને સધિયારો આપીને તેમને જીવન પ્રત્યેની સકારાત્મક દ્રષ્ટિ અપનાવવામાં મદદ કરે છે. સુરત પોલીસનો આ પ્રયાસ ખરેખર પ્રશંસનીય છે અને અન્ય શહેરો માટે પણ પ્રેરણાદાયક છે.
સુરત શહેરમાં લગભગ 2700 જેટલા જો એક્સિડેન્ટલ ડેથના કેસીસ થાય છે, જેમાં ઘણા બધા લોકો બીમારી સબબ ડેડ બોડી અમે લોકોને રોડ ઉપરથી મળતી હોય છે. ઘણા બધા કેસીસમાં ઘરમાં કોઈ લપસી ગયા પગથિયાથી, એના હેડ ઇન્જરી થઈ, એના લીધે ડેથ થાય છે. અને સાથોસાથ ઘણા બધા કેસીસમાં એવું છે કે જો સુસાઇડના કેસીસ થયા હતા, તો આ બધા અમે લોકો અભ્યાસ કરીને સુસાઇડના કેસીસના અમે આંકડા બહાર કાઢ્યા, તો જો 1000થી વધારે કોઈ ને કોઈ કારણોસર થતા રહે છે. એના લઈને જો અમે લોકો જો એક જો એના માટે જો આત્મહત્યા નિવારણ જો હેલ્પલાઇન ચાલુ કરી છે, જો અહીં સુરત શહેર કંટ્રોલ રૂમમાં આપણા હેલ્પ ડેસ્ક અમારે ચાલુ છે, જેમાં અમારા સબ ઇન્સ્પેક્ટર, કોન્સ્ટેબલ્સ રહે છે, સાથોસાથ એક કાઉન્સલર, પ્રાઇવેટ કાઉન્સલર બી અમારી ટીમમાં રહે છે. અને અમે લોકો ત્રણ નંબરો જાહેર કર્યા છે. એમાં 100 નંબર છે જ જો આ બધાને ખબર હોય છે, એના સિવાય બીજા નંબરો છે. અને અમે બધા જો એ લોકોને રિક્વેસ્ટ કરી છે કે એવા પગલાં લેતા પહેલે એક તક પોલીસને આપવો જોઈએ. તો બહુ જ મને ખુશી કી બાત છે કે અત્યાર સુધી લગભગ 310 વધુ કોલ આવી ચૂક્યા છે. અને આમાં જો એ લગભગ 54 લોકો એવું હતા જો લગભગ સુસાઇડ કરવા જતા હતા, એના 1-2 મિનિટ મોડો થાય તો આ લોકો સુસાઇડ કમિટ કરી લે, એવા લોકોને રેસ્ક્યુ કરી લઈ ગયા. એના જનરલી થાય શું છે કે જો વારંવાર અમે લોકો પ્રચાર કરતા રહીએ છીએ આપણા નંબરોના અને લોકો અપીલ કરતા રહીએ છીએ, તો આમાં લગભગ લગભગ જો કરીબ 80-90% કેસીસ એવું હોય છે કે જો સુસાઇડ કરવા માટે જઈ રહ્યા છે વ્યક્તિ, આ પોતે આ કોલ કરે છે આપની વ્યથા બતાવવા માટે, તો તાત્કાલિક અમારી જો ટીમ હોય છે, જો કાઉન્સલર હોય છે, એના સાથે વાત ચાલુ કરે છે. મીન ટાઈમ જો અમારા એના સેલ ડિટેલ ઉપરથી તુરંત લોકેશન લઈને જો અમારી પોલીસ સ્ટેશનની ટીમો છે, પોલીસ કંટ્રોલ રૂમની જો પીસીઆરની ગાડીઓ છે, આ તુરંત ત્યાં પહોંચે છે, જો એના ગોતે છે અને ગોતીને લઈ આવે છે. પછી એના ફર્ધર કાઉન્સેલિંગ કરવામાં આવે છે અને ઘરવાળાને બોલાવવામાં આવે છે. એની જો સમસ્યા છે જો એના નિરાકરણ કરવાના પૂરા પ્રયત્નો કરીએ છીએ અમે લોકો. ઘણા બધા લોકો જો અમે જોઈએ છીએ ઘરેલું કંકાસ હોય, ઘણા બધા લોકો એવા હોય છે જો કે નોકરી જતી રહી હોય, કોઈ ઉધાર હોય, કોઈ પ્રેમમાં જો અસફળ થઈ ગયા હોય અને બીજા કોઈ પરીક્ષાના લીધે જો કોઈ ડિપ્રેશનમાં આવી ગયા હોય, તો આ પ્રકારના લોકો હોય છે. તો સૌથી સારી વાત એવું છે કે લગભગ જો કોઈ પાણીમાં પડતા સમય બી કોઈ પોલીસે એના બચાયા, કોઈ બ્રિજ ઉપરથી બચાયા જો હોય, તો આ જો 10-20% જો મિત્રો જો આપણે જાણ કરતા હોય છે અને 80-90% લોકો પોતે બી જાણ કરતા હોય છે. તો આ અમારી હેલ્પલાઇન ખૂબ સારી રીતે કામ કરે છે. લેકિન આ હેલ્પલાઇનના સાથે તમામ અમારા શહેરના 38 જેટલા પોલીસ સ્ટેશન અને તમામ જો 74 પીસીઆર છે એના સાથે અમે લોકો ક્લબ કરી દીધા છે, જેથી જે વિસ્તારમાં તાત્કાલિક વિધાઉટ એની ડિલે ત્યાં કમ્યુનિકેટ થાય અને ત્યાંથી રેસ્ક્યુ કરે. તો મારી બધા લોકોને ફરીથી અપીલ અને મીડિયાના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે એવા પગલાં ભરવાની કોઈ જરૂરત નથી. જોઈએ આપના સમસ્યા બધા લોકોનો હોય છે, કોઈ સમસ્યા હોય તો એક વખત આપ પોલીસના કોન્ટેક્ટ કરો જોઈએ. અમે પૂરા કોશિશ કરીશ કે આપના સમસ્યાના નિરાકરણ કરવામાં જેટલા બી શક્ય બનશે એટલા અમે લોકો આપના સાથ સહકાર આપીશું.